Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. ઔદ્યોગિક નીતિ હેઠળ 32 મોટા એકમો રાજ્યમાં 1617 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરશે. neet-ug પરીક્ષા રદ ન કરવા ગુજરાતના 56 સફળ ઉમેદવારોએ સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી છે. આવતીકાલે ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરાશે. સહકારિતા મંત્રી amit shah ઉપસ્થિત રહેશે. શાળા પ્રવેશોત્સવની સમાપ્તિ બાદ ગાંધીનગર ખાતે પ્રતિભાવ બેઠક યોજાઈ છે. રાજ્યના 100થી વધુ તાલુકાઓમાં વરસાદ. દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. રાજ્ય સરકાર દ્વારા ઔદ્યોગિક નીતિ 2015 હેઠળ incentive to industries યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગઈકાલે ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને તથા રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં મોટા ઉદ્યોગોને ફાઇનલ એલિજિબિલિટી પ્રમાણપત્ર આપવા અંગેની સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં અંદાજિત 1617 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ ધરાવતા 32 મોટા એકમોની અરજીઓ મંજૂર કરવામાં આવી હતી, જેનાથી રાજ્યમાં અંદાજિત 3766 જેટલી રોજગારીનું સર્જન થયું છે. આ મંજૂર કરવામાં આવેલ અરજીઓ પૈકી મોરબી જિલ્લામાં સિરામિક તથા પેપર ઉદ્યોગમાં 571.30 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ, કચ્છ જિલ્લામાં પેપર તથા મેટલ ઉદ્યોગમાં 248.25 કરોડ, અમદાવાદ જિલ્લામાં ઓટો ઇન્ડસ્ટ્રીઝ તથા મેટલ ક્ષેત્રમાં 112.77 કરોડ સહિતના વિવિધ જિલ્લાઓમાં મૂડીરોકાણને સહાય માટે મંજૂરી આપવામાં આવી હતી. આ નિર્ણય રાજ્યમાં ઉદ્યોગો વધુ ને વધુ સક્ષમ બનશે તથા સીધી તથા આડકતરી રોજગારી વધશે. ગત મે મહિનામાં યોજાયેલ neet-ug 2024 પરીક્ષામાં કથિત પેપર લીક અને ગેરરીતિના કારણે પરીક્ષા રદ કરવા સર્વોચ્ચ અદાલતમાં કરાયેલી અરજીઓ વિરુદ્ધ ગુજરાતના 56 વિદ્યાર્થીઓએ પરીક્ષા રદ ન કરવાની માંગ કરી છે. આગામી 8 જુલાઈએ થનાર સુનાવણી પૂર્વે આ ઉમેદવારોએ સર્વોચ્ચ અદાલત અને રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએને ફરી પરીક્ષા ન યોજવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના વડપણ હેઠળ આ સુનાવણી હાથ ધરાશે. ઉમેદવારોના કહ્યા મુજબ જો આ પરીક્ષા ફરીથી લેવાશે તો મહેનતુ અને પ્રામાણિક વિદ્યાર્થીઓને અન્યાય થશે. વિદ્યાર્થીઓએ ગેરરીતિ આચરનારા ઉમેદવારોને કડક સજા કરવાની પણ માંગ કરી છે.
આવતીકાલે 102માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાશે તેમ ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ જણાવ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમની તૈયારીઓનું નિરીક્ષણ કર્યા બાદ ગઈકાલે રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ સમીક્ષા બેઠક યોજી હતી. શ્રી સંઘાણીએ સહકાર સે સમૃદ્ધિના કાર્યક્રમની વધુ વિગતો આપતા કહ્યું હતું કે દેશમાં સહકારિતા મંત્રાલયના સફળતાપૂર્વક 3 વર્ષ નિમિત્તે ગુજરાતમાં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય કક્ષાના સહકાર કાર્યક્રમની ઉજવણી કરાશે. તેમણે કહ્યું હતું કે આ કાર્યક્રમમાં ગુજરાત સહિત દેશભરમાંથી અંદાજે 5000થી વધુ સભ્યો, 200થી વધુ રાષ્ટ્રીય કક્ષાના સહકારી ક્ષેત્રના પ્રતિનિધિઓ, દૂધ મંડળીઓ, સંઘો, સહકારી બેન્કો, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનો, આગેવાનો અને સભાસદો ભાગ લેશે. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા સંપૂર્ણતા અભિયાન અંતર્ગત રાજ્યના 13 તાલુકાઓનો સમાવેશ કરાયો છે, જે અંતર્ગત ગઈકાલે દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે કલેક્ટર દ્વારા સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય દેશના કેટલાક અવિકસિત જિલ્લાઓમાં ઝડપથી અને અસરકારક રીતે પરિવર્તન લાવવાનો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABATને ફોલો કરી શકો છો. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ વાંકાનેર પ્રાંત કચેરી ખાતે વાંકાનેર તાલુકાના પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના વિવિધ પ્રશ્નો અને કામગીરીની સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં શ્રી બાવળિયાએ વાંકાનેર જૂથ સુધારણા પાણી પુરવઠા યોજના હેઠળ આવેલા ગામડાઓની વિગત મેળવી જે ગામોમાં પાણી ના હોય તે જાણીને તેનું નિવારણ લાવવાની અને જરૂર પડ્યે પાણી માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરવા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને તાકીદ કરી હતી. તેમણે પાણીની ચોરી અટકાવવા અને ગેરકાયદેસર જોડાણ ધ્યાનમાં આવે તો તેને તાત્કાલિક ધોરણે કાપવા પણ નિર્દેશ આપ્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકાના ખોરાક વિભાગ દ્વારા માપદંડ ન અનુસરતા એકમો સામે તપાસ કરવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે અલગ અલગ કાફે, હોટેલ, રેસ્ટોરાં અને અન્ય ખાદ્ય પદાર્થ વેચતા એકમો સામે સઘન તપાસણી ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જે અંતર્ગત 131 એકમોની તપાસ કરવામાં આવી હતી. તેમજ 13 નમૂના તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત 26 એકમોને નોટિસ ફટકારીને 1,15,000 વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો હતો. આ ઉપરાંત જે એકમોના ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળવાની ફરિયાદો હતી ત્યાં તપાસ કરીને તેમણે પણ નોટિસ આપવામાં આવી હતી.
તાજેતરમાં પૂર્ણ થયેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં 74,352 મહાનુભાવોએ રાજ્યભરની 31,885 પ્રાથમિક શાળાઓ અને 6,369 માધ્યમિક શાળાઓની મુલાકાત લીધી હતી. પ્રવેશોત્સવ દરમિયાન 6,685 વર્ગખંડ, 7,878 કમ્પ્યુટર લેબ અને 26,570 સ્માર્ટ ક્લાસના લોકાર્પણ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ ગાંધીનગર ખાતે આયોજિત પ્રતિભાવ બેઠકમાં ઉપરોક્ત માહિતી આપવામાં આવી હતી. રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનશેરિયાએ શાળા પ્રવેશોત્સવની સફળતા અંગે મંત્રીઓ અને અધિકારીઓ સાથે મંત્રણા કરીને તેમના પ્રતિભાવ જાણ્યા હતા. નમો લક્ષ્મી યોજનાને પરિણામે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીનીઓના નામાંકનમાં ગયા વર્ષની તુલનાએ 6.5 ટકાનો વધારો થયો છે. છેલ્લા 5 દિવસથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાજ્યના 100થી વધુ તાલુકામાં વરસાદી માહોલ રહ્યો હતો. બનાસકાંઠાના દાંતામાં સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીના માત્ર 4 કલાકમાં 8 ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ હતી. પંચમહાલ જિલ્લાના શહેરામાં ગઈકાલે સાંજે 6થી 8 દરમિયાન 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો. સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરની યાદી પ્રમાણે ગઈકાલે સવારે 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી તિલકવાડા, પંચમહાલ અને વડગામ તાલુકામાં 2.5 ઇંચ, ખાનપુર, ગળતેશ્વર, પાલનપુર, કઠલાલ, કુકરમુંડા, ઠાસરા તાલુકામાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન ખાતાએ આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. આ ઉપરાંત અમદાવાદ સહિતના અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. દરમિયાન બાયડના ઝાંઝરી ધોધ પાસે અકસ્માતની ઘટનાઓને જિલ્લા કલેક્ટરે ધોધના 5 કિલોમીટર સુધીના વિસ્તારોમાં કોતરોમાં 19 જુલાઈ સુધી પ્રવેશ અને ફોટોગ્રાફી પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા મચ્છરજન્ય રોગચાળાના નિયંત્રણ માટે મચ્છર નાબૂદી અભિયાન ડ્રાય ડે તરીકે કામગીરી કરવામાં આવે છે. દર ગુરુવારે થતી કામગીરી દરમિયાન ગઈકાલે 1,50,266 ઘરોની ચકાસણી કરીને 3,65,710 પાત્રોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી મચ્છરોનો ઉપદ્રવ મળી આવ્યો હતો તેનો નાશ કરાયો હતો. આ ઉપરાંત 8,551 પાત્રોને તાત્કાલિક અસરથી ખાલી કરીને મચ્છરોના ઉપદ્રવને અટકાવવાની કામગીરી કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ઔદ્યોગિક નીતિ હેઠળ 32 મોટા એકમો રાજ્યમાં 1617 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરશે. neet-ug પરીક્ષા રદ ન કરવા ગુજરાતના 56 સફળ ઉમેદવારોએ સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી છે. આવતીકાલે ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરાશે. સહકારિતા મંત્રી amit shah ઉપસ્થિત રહેશે. શાળા પ્રવેશોત્સવની સમાપ્તિ બાદ ગાંધીનગર ખાતે પ્રતિભાવ બેઠક યોજાઈ. અને રાજ્યના 100થી વધુ તાલુકાઓમાં વરસાદ. દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.